Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા કોંગ્રેસના ખાડા મુદ્દે ટોલનાકા ઉપર ધરણા પ્રદર્શન, પોલીસ અને કોંગ્રેસીઓ વચ્ચે થયેલું ઘર્ષણ. નવસારીના મેડિકલ સ્ટોરમાં પોલીસ અને મેડિકલ ટીમની રેડ, પ્રતિબંધિત દવાના વેચાણ સામે ફટકારાયેલી નોટિસ. નવસારીના પાંચ માર્ગો ઉપર એકી-બેકી તારીખનું પાર્કિંગ હેતુ જાહેરનામું થયેલું પ્રસિદ્ધ. ટ્રેન અડફેટે બે યુવાનોના થયેલા કરુણ મોત, રત્ન કલાકારોને રોજગાર મળે તે પહેલા મળેલું મોત. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા નેશનલ હાઈવે ઉપરના ખાડાના મુદ્દે ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો. બોરિયાચ ટોલનાકા ઉપર વાંસદાના ધારાસભ્ય સહિત કોંગ્રેસ કાર્યકરોએ ધરણા પ્રદર્શન કરી ટોલનાકું બંધ કરવાની ચીમકી આપી હતી. નેશનલ હાઈવે ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે. ટોલનાકા ઉપર વાહન ચાલકો પાસેથી રોડ ટેક્સના રૂપમાં ટોલ ઉઘરાવવામાં આવે છે, તેમ છતાં નેશનલ હાઈવેની હાલત ખરાબ બની છે. નવસારી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે. હાઈવે ઓથોરિટીના જડવલણ અને નફ્ફટાઈના કારણે લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા નવસારીના બોરિયાચ ટોલનાકા ઉપર વિરોધ પ્રદર્શન કરી હાઈવે ઓથોરિટી વિરુદ્ધ નારા લગાવાયા હતા. નેશનલ હાઈવેના ખાડાઓની મરામત નહીં થાય તો નેશનલ હાઈવે ઉપર આવેલો તમામ ટોલનાકાઓ બંધ કરવાની ચીમકી આપવામાં આવી હતી. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ સહિતના કોંગ્રેસી આગેવાનોએ ખાડામાં ફૂલો ચઢાવી ખાડાની પૂજા કરી કટાક્ષ કર્યો હતો. કોંગ્રેસીઓએ સરકાર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અધિકારીઓને જગાવવા પ્રયાસ કર્યો હતો. નવસારી પોલીસ અને કોંગ્રેસી કાર્યકરો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું. કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.
નવસારી જિલ્લામાં મેડિકલ સ્ટોરમાં પોલીસ અને મેડિકલ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મેડિકલ સ્ટોરમાં પ્રતિબંધિત શિડ્યુલ H1 દવાના વેચાણ વિશે તપાસ થઈ, જેમાં 5 મેડિકલ સ્ટોરોને નોટિસ આપવામાં આવી હતી. મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક સિરપનું વેચાણ થાય છે, જેથી તપાસ માટે નવસારી ટાઉન પીઆઈ સહિતનો પોલીસનો કાફલો નવસારીના દરેક મેડિકલ સ્ટોરમાં તપાસ અર્થે નીકળ્યો હતો. મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક તથા સંચાલકો વિરુદ્ધ રાજ્યમાં પોલીસ અને તબીબી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. મેડિકલ સ્ટોરમાં નશાકારક કફ સિરપનું વેચાણ થતું હોય નવસારી પોલીસ દ્વારા દરેક મેડિકલ સ્ટોરમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વિના દવાનું વેચાણ થાય છે. પ્રતિબંધિત શિડ્યુલ H1 દવા વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોરના સંચાલકોને નોટિસ ફટકારવામાં આવી હતી. કેટલાક મેડિકલ સ્ટોરમાં એક્સપાયરી ડેટવાળી દવાનું વેચાણ થઈ રહ્યું છે. યુવાનો નશાકારક દવાનો ઉપયોગ નશા માટે કરે છે. નવસારી શહેરના વાહન પાર્કિંગ નિયમન માટે મહાનગરપાલિકાએ જાહેરનામું બહાર પાડ્યું છે. નવસારી શહેરના મુખ્ય 5 માર્ગો ઉપર એકી બેકી તારીખ પાર્કિંગ માટે નક્કી કરવામાં આવી છે. નવસારી શહેરમાં વાહનોની સંખ્યામાં વધારો થયો છે. વાહન વધારા સામે પાર્કિંગની જગ્યા ઉપલબ્ધ નથી, જેથી મોટી સંખ્યામાં વાહનો મુખ્ય રોડની સાઈડ ઉપર જ પાર્ક થાય છે. આડેધડ પાર્કિંગને લઈને ટ્રાફિકનું નિયમન ખોરવાઈ રહ્યું છે. ટ્રાફિકની પરિસ્થિતિને ધ્યાને રાખી મહાનગરપાલિકાએ એક જાહેરનામું મુખ્ય 5 માર્ગો ઉપર પાર્કિંગ માટે બહાર પાડ્યું છે. આ માર્ગોમાં મનપા કચેરીથી આશાનગર સર્કલ, મોટા બજારથી કંસારવાડ, ટાવરથી ફુવારા સર્કલ, એસટી ડેપોથી પ્રજાપતિ આશ્રમનો માર્ગ અને ટાવરથી ટાટા સ્કૂલના માર્ગનો સમાવેશ થાય છે. આ માર્ગો ઉપર જમણી બાજુએ એકી તારીખ અને ડાબી બાજુએ બેકી તારીખે પાર્કિંગ કરવાનું રહેશે. આ નિયમનો ભંગ કરનાર સામે દંડ કરાશે. થોડા વર્ષો અગાઉ પણ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા શહેરના ઘણા માર્ગો માટે એકી બેકી તારીખનું જાહેરનામું બહાર પડાયું હતું, પરંતુ તે સમયે જાહેરનામાનો સખ્તાઈપૂર્વક અમલ થયો ન હતો. હવે ફરીથી વાહન પાર્કિંગનું યોગ્ય નિયમન માટે એકી બેકી તારીખનું જાહેરનામું બહાર પડ્યું છે.
તાજેતરમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યાઓના સમાધાન માટે અત્યારે હાલ પાંચ રસ્તાઓ, શહેરના મુખ્ય રસ્તાઓ છે, તેના પર એકી બેકી ના પદ્ધતિ મુજબ ટ્રાફિક નિયમન થાય એ મુજબ પાર્કિંગ કરવા માટેની સૂચના નવસારી મહાનગરપાલિકા તરફથી આપવામાં આવી છે. જે અંતર્ગત એકી તારીખે જમણી બાજુ અને બેકી તારીખે ડાબી બાજુ વાહન ચાલકો અને પાર્કિંગ કરે તે ઇન્શ્યોર કરવામાં આવશે.
સર,
સદર કામગીરીમાં પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારીઓને પણ સાથે રાખવામાં આવશે.
જે લોકો કામ નથી સમજ એ લોકોને કે એ લોકો ગમે તેમ પાર્ક કરીને જાય છે, એના ઉપર કોઈ કાર્યવાહી થશે ખરી?
ભવિષ્યમાં મોટર વ્હીકલ એક્ટ અને કોર્પોરેશનના જીપીએમસી એક્ટ અંતર્ગત ટ્રાફિકનું ઉલ્લંઘન કરવામાં આવશે તો દંડની કાર્યવાહી પણ આગળ કરવામાં આવશે.
નવસારી રેલવે સ્ટેશન નજીક ટ્રેન અડફેટે બે યુવાનોના અકસ્માતે મોત થયા હતા. બનાસકાંઠાના યુવાનો નોકરી રોજગાર અર્થે નવસારી આવ્યા, પરંતુ રોજગાર મળે તે પહેલા જ યુવાનોને મોત મળ્યું હતું. નવસારી રેલવે સ્ટેશન નજીક આવેલ ફાટક પાસે રાત્રિના સમયે એક કરુણ ઘટના બની હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના શેરા ગામના બે યુવાનો કલ્યાણ ભાથીભાઈ કરમતા અને ઉત્તમ વાજીભાઈ હેરેસા રત્ન કલાકાર તરીકે પાલનપુર ખાતે કામ કરતા હતા. પાલનપુરમાં હીરાના કારખાના બંધ થતાં બંને યુવાનો નવસારી શહેરમાં રત્ન કલાકાર તરીકેનું કામ શોધવા માટે ટ્રેન મારફતે નવસારી તરફ નીકળ્યા હતા. રાત્રિના સમયે ટ્રેન રેલવે સ્ટેશન ઉપર ઊભી રહી યુવાનો ટ્રેનમાંથી નીચે ઉતરી રેલવે ટ્રેક ઓળંગી રહ્યા હતા, ત્યારે કોઈક ફાસ્ટ ટ્રેન અચાનક આવી જતા યુવાનો ટ્રેનની અડફેટે આવ્યા અને બંનેને ગંભીર ઈજા થતાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ યુવાનને નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવતા સારવાર દરમિયાન તેનું પણ કરુણ મોત થયું હતું. મૃતક કલ્યાણ ભાથીભાઈ કરમતા ઉંમર વર્ષ 38 અને ઉત્તમ વાજીભાઈ હેરેસા ઉંમર વર્ષ 27 બંને યુવાનો અપરિણીત હતા અને તેમના માતા પિતા પણ ન હતા. નોકરી રોજગારની શોધમાં બંને યુવાનો નવસારી આવ્યા, પરંતુ ટ્રેન અડફેટે આવી જતા બંનેનું કરુણ મોત થયું હતું. મૃતકોના મૃતદેહને ધાનેરા શેરા ગામ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના રત્ન કલાકારો નવસારી સિવિલ ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા.
બનાસકાંઠા જિલ્લા ધાનેરા તાલુકા શેરા ગામના બે રત્ન કલાકારો ધંધાર્થે પાલનપુર છોડી નવસારી આવેલા. ગઈકાલે રાત્રે લગભગ 11:30 વાગે કોઈ અજાણી ટ્રેનમાં અડફેટે આવી જતાં બંનેના મૃત્યુ થયા. એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું અને બીજાની સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયેલું છે. જે બંનેના નામ છે ઉત્તમભાઈ કોળી ઠાકોર અને કલ્યાણભાઈ રબારી, કે જે કલ્યાણભાઈ રબારીને અંડર સારવાર પછી મૃત્યુ થયું છે અને બંનેની ઓળખ વહેલી સવારે થતાં એમના સગા સંબંધીઓ આવી ગયા છે અને અત્યારે પોલીસ અને પોસ્ટમોર્ટમની તમામ વિધિ પત્યા પછી એમની બંનેની ડેડ બોડી મૂળ વતન ધાનેરા તાલુકાના શેરા ગામે લઈ જવામાં અત્યારે રવાના કરવામાં આવશે.
નવસારીમાં ચાતુર્માસનો પ્રારંભ થતાં જ જૈન સંઘમાં સાધુ ભગવંતોની પધરામણી થઈ છે. ચાતુર્માસ સંયમ, સ્વાધ્યાય, સમર્પણ અને આત્મોત્થાનનો અપૂર્વ પર્વ છે. ચાતુર્માસનો પ્રારંભ થતાં જ જૈન સમાજના સાધુ, સંતો, ભગવંતો જૈન સંઘમાં સ્થિર નિવાસ કરે છે. ચાતુર્માસ પ્રારંભે નવસારી શ્વેતાંબર જૈન સંઘ દ્વારા મહારાજ સાહેબનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. પૂજ્ય પન્યાસ પ્રવર પદ્યદર્શન વિજયજી મહારાજ ચાતુર્માસના આરંભે નવસારીના જૈન સંઘમાં પધાર્યા હતા. ચાતુર્માસ સંયમ, સ્વાધ્યાય, સમર્પણ અને આત્મોત્થાનનું અપૂર્વ પર્વ છે. ચાતુર્માસમાં પાણી અને વાણીની આવશ્યકતા છે. વરસાદ ન પડે તો પશુ, પંખી અને માનવજનની અંદર ભારે હાહાકાર સર્જાય છે. જૈન શાસનમાં શ્રમણ, શ્રવણ અને શ્રાવણનું મહત્વ ઘણું છે. ચાતુર્માસ એ ધર્મની મોસમ છે. અહિંસા, સંયમ અને તપ દ્વારા સાચા ધર્મની સાધના કરવાનો આ અપૂર્વ અવસર છે.
આજે અમારા જૈન સમાજમાં ચાતુર્માસનું શરૂઆત થઈ છે, ત્યારે આજે બાડમેર જૈન સંઘ તરફથી પરમ પૂજ્ય સાધ્વી મહાત્માઓ અને ગુરુ ભગવંતોની હાજરીમાં આજે નવસારી નગર ખાતે નગર પ્રવેશ હતું. આજે નવસારી શહેરના રાજમાર્ગો પર ફરીને આજે ખૂબ મોટી શોભાયાત્રાનું બાડમેર જૈન સમાજે આયોજન કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો આમાં ભાવિ ભક્તો જોડાયા હતા અને આજે જૂના થાણાથી ચાલુ કરીને દરગાહ રોડ ખાતે આવેલી અમારી દાદાવાડીની અંદર એ સાધ્વી મહારાજનો પ્રવેશ કરવામાં આવ્યું હતું અને ત્યાં આગળ પ્રવચન તથા બીજું બધા અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સાધ્વી મહાત્માના આજે જ્યારે ચાતુર્માસ પ્રવેશ હતું ત્યારે આવનારા 4 મહિના દરમિયાન અનેક કાયાની જાળવણી માટેના અનેક કાર્યક્રમો પણ કરવામાં આવશે. એ ચાતુર્માસ દરમિયાન લોકોને સવારના દરરોજ પ્રવચનની માળા હશે, પછી તપ કરવામાં આવશે અને સાથે સાથે જાપના પણ અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. એ રીતના આજે ખૂબ સારી રીતે અમારા બાડમેર જૈન સંઘ થઈ આજે ચાતુર્માસનો પ્રારંભ થયો છે અને સાધ્વી મહાત્માને પ્રવેશ આપ્યો છે. ત્યારે હું બાડમેર જૈન સમાજને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અલુણા વ્રત નિમિત્તે નવસારીની અખિલ હિન્દ મહિલા પરિષદ સંચાલિત શાળામાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. વિજેતા કુમારિકાઓને ઇનરવ્હીલ ક્લબ દ્વારા પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. કુમારિકાઓ 5 દિવસ સુધી ઉપવાસ કરી જયા પાર્વતી વ્રત, અલુણા વ્રત કરે છે. આ પવિત્ર વ્રત પ્રસંગે નવસારીની અખિલ હિન્દ મહિલા પરિષદ સંચાલિત પ્રાથમિક શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું હતું. અલુણા વ્રત નિમિત્તે કેશગુંફન, મહેંદી, વેશભૂષા, ચિત્રલેખા, નિબંધ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ કરનારી કુમારિકાઓને નવસારી ઇનરવ્હીલ ક્લબ દ્વારા પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે અખિલ હિન્દ મહિલા પરિષદના ચેતના બિરલા, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ પૂર્વી નાયક, પીડીસી બીના દેસાઈ, ઉપપ્રમુખ રક્ષા પટેલ, પૂર્વ પ્રમુખ નૂતન શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
અમે અલુણાના વ્રતો કરીએ છીએ. અલુણાના વ્રતો અમારી શાળામાં ચાલી રહ્યા છે. શાળામાં ઘણી બધી હરીફાઈઓ પણ રાખવામાં આવી છે, જેવી કે કેશગુંફન, મહેંદી હરીફાઈ, સાડી પરિધાન, વેશભૂષા. એમાં અમને ઇનામો પણ મળ્યા છે. અલુણા વ્રતમાં અમે મીઠાવાળી વસ્તુ નથી ખાતા. અમે માત્ર એક જ ટાઈમ જમીએ છીએ, એ બી સાંજ પહેલાં જ જમવું પડે છે.
આજે અમે અહીં અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા સંચાલિત શાળામાં જ્યાં વિવિધ પ્રકારની હરીફાઈઓનું અલુણા વ્રત નિમિત્તે આયોજન થયું છે, તેમાં અમે ઇનામોનું વિતરણ કરવા માટે આવ્યા છીએ. અને આ ઇનામો અમારા ક્લબના મેમ્બર તથા પાસ પ્રેસિડન્ટ માધવીબેન મિસ્ત્રી તથા કલ્પનાબેન મિસ્ત્રી દ્વારા આપવામાં આવ્યું છે ઇનામો. અને આ સ્ટુડન્ટ એટલે આ સ્કૂલના સ્ટુડન્ટ લગભગ 482 લોકોએ ભાગ લીધો છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા કોંગ્રેસના ખાડા મુદ્દે ટોલનાકા ઉપર ધરણા પ્રદર્શન, પોલીસ અને કોંગ્રેસીઓ વચ્ચે થયેલું ઘર્ષણ. નવસારીના મેડિકલ સ્ટોરમાં પોલીસ અને મેડિકલ ટીમની રેડ, પ્રતિબંધિત દવાના વેચાણ સામે ફટકારાયેલી નોટિસ. નવસારીના 5 માર્ગો ઉપર એકી-બેકી તારીખનું પાર્કિંગ હેતુ જાહેરનામું થયેલું પ્રસિદ્ધ. ટ્રેન અડફેટે બે યુવાનોના થયેલા કરુણ મોત, રત્ન કલાકારોને રોજગાર મળે તે પહેલાં મળેલું મોત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.